નમસ્કાર સીબી ટ્વેન્ટી ફોર ન્યુઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું અમદાવાદમાં રોડ પહોળા કરવા માટે આસપાસના મકાનોને કપાતમાં લેવાની નોટિસ આપવામાં આવી છે જેના વિરોધમાં કલેક્ટર કચેરી સુધી આસપાસના રહીશો દ્વારા બાઉન્ડ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અમદાવાદમાં બે હજાર છત્રીસ ઓલિમ્પિકની યજમાનીની તૈયારીઓના ભાગરૂપે રોડ પહોળા કરવા માટે આસપાસના મકાનોને કપાતમાં લેવાની નોટિસ આપવામાં આવી છે જેના વિરોધમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમથી કલેક્ટર કચેરી સુધી આસપાસના રહીશો દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું કારણ કે તેઓ પોતાના ઘર ખાલી કરવા માંગતા નથી સ્થાનિકોની મૌન રેલી કલેક્ટર ઓફિસ સુધી પહોંચી હતી રેલીને કારણે કલેક્ટર ઓફિસ ખાતે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને મુખ્ય ગેટ બંધ કરી દેવામાં આવ્યો હતો અધિકારીઓ દ્વારા માત્ર પાંચ લોકોને જ આવેદનપત્ર સુપરત કરવા માટે અંદર જવા દેવામાં આવ્યા હતા આ માઉન્ટ રેલી માટે પોલીસે પાંચસો લોકો એક બેનર અને 25 પોસ્ટર સાથે રેલી કાઢવાની મંજૂરી આપી હતી આ કેસમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાઈકોર્ટમાં જણાવવામાં આવ્યું હતું કે રોડ પહોળો કરવાની વાત ટીપી સ્કીમ ઓગણીસો અંતર્ગત છે जो कि अरज दर्ना वकीलें प्रश्न उठा रहे हैं तो कि 40 साल पची टीपीस किमनों अमल किव्रिते करी शिकाय। वो सोशल वर्कर जो मैं साबरमती में समर पॉन सेवा ट्रस्ट में प्रमुख हूँ। आज ये रैली रखी जाए, हमें मॉन रैली रखी जाए, मॉन रैली इतना मंडे रखी जाए कि सरकार ना हमें शांति दी, शांति दी, इ પચાસ સાઠ વર્ષ જૂના રહેતા લોકોને જે અન્યાય થઈ રહ્યો છે એના માટે તમે શાંતિથી કંઈક રસ્તો કાઢી અને વરસાદનો માહોલ આવી રહ્યો છે એમ છતાંય કોઈનું પણ સાંભળ્યા વગર આડે દળ જે બુલડોઝર ચલાવી રહ્યા છે એ લોકો આ લોકો જે સ્થાનિક પબ્લિક છે એને ટાઈમ આપે અને એ લોકોને અનુરૂપ થઈ અને કંઈક ડિસિઝન લે આમાં આડે આડેધડ ગમે તેના ઘરો તોડી નાખે એક તો અત્યારે સ્કૂલના છોકરાઓ જે ભણતા હોય છે એના કારણે દૂર મકાન આટલા આટલા ક્યાંય મળતા નથી એટલે જો કાળકાનગરને એ લોકો તો બધા અત્યારે ગામડા ભેરા થવા મજબૂર થયા છે એટલે કે સીધે સીધી સરકારે આ લોકોને હિજરત કરાવી કહેવાય કેમ કે સરકારના આદેશ પ્રમાણે એ લોકો એમ જ કહે છે અમને સરકારે કીધું છે અને મેં કરીએ છીએ આટલા વર્ષો સુધી આયા નતા ઓલિમ્પિકના બાના હેઠળ કોડી રહ્યા છે અને ઓલમ્પિક તો અહીંયા રમાવાનું છે નહીં અને ઓલિમ્પિકની તૈયારી તો સાણંદ ની બાજુમાં કોઈ ગામ છે ત્યાં ચાલુ થઈ ગયું છે કામકાજ એમ છતાંય અહીંયા આ બાનું કાઢીને લોકોનું રાતનું દિવસે તો તમને જે કોના તરફથી જણાવવામાં આવે છે કે આ ઓલમ્પિકની તૈયારીઓ છે કે પછી આ રીડેવલપમેન્ટ છે અને આ જે રેલી છે આવેદનપત્રની રેલી છે એમાં ટોટલ કેટલી અંદાજ કેટલા સંખ્યા જોડાયેલી હશે અને મહિલાઓ સાથે બાળકો સાથે હવે પછીની કાર્યવાહી કેવી રહેશે અત્યારે તો અમે શાંતિપ્રિય રેલી કાઢી છે પણ જો સરકાર અને અહીંનું જે મ્યુનિસિપાલિટી તંત્ર એસ્ટેટ છે કે અન્ય કોઈ સાહેબો છે એ બધાને અમારી એટલી નમ્ર વિનંતી છે કે લોકોને કંઈ પણ કરીને સારો રસ્તો કાઢે અને એ લોકોને અનુકૂળ ટાઈમ આપે આડે ધડ ના તોડે એ માગણી છે અને આ ખાલી એક રેલીથી આ પચવાનું નથી કન્ટિન્યુ અમારા પ્રોગ્રામો ચાલુ રહેશે છેલ્લે ઉગ્ર આંદોલન કરવું પડશે તો એ બી કરવા અમે તૈયાર છીએ શોર્ટમાં એની પબ્લિકને અન્યાય ના થાય એના માટે અમારી અપીલ છે સરકારને ના વૈકલ્પિક વ્યવસ્થામાં અમે વાત કરી તો એ લોકોએ એવું કહ્યું કે તમારો સામાન તમારી રીતે મૂકો અને ખાલી રહેવા માટે એટલે કે સુવા માટે જોતું હોય તો અમે આ ટીપી ચુમ્માલીસ ની અંદર જે મ્યુનિસિપાલિટીના રેન બચેરા એની અંદર કંઈક આયોજન કર્યું છે પણ એની અંદર એમનો સામાન જ ના હોય તો લોકો રે કરે શું કરે છું છોકરાઓને સ્કૂલે આટલા દૂર પહોંચાડે કે નોટિસ આપી ત્યારે એવું ગયો તો કહ્યું હતું કે તમારા મકાન તોડવાની તોડવાના નથી અત્યારે ખાલી તમારા ડોક્યુમેન્ટ જમા કરાવો તમારું ચોમાસું નીકળશે દિવાળી સુધીમાં તમારું આનો નિકાલ કરવાનો છે એટલે તમને કોઈ ઉતાવળ કે કોઈ ધમકી નહીં આપે એમ છતાંય સ્થાનિક સર્કલ સર્કલ ઓફિસર અને તલાટી અને એ લોકોના દ્વારા રોજે રોજ ધમકી આપવામાં આવતી હતી કે આજે ખાલી કરો ને તો રાત્રે તોડી નાખીશું આજે ખાલી કરો ને તો કાલે સવારે તોડી નાખીશું એમ ઘરી કરીને લોકોનું તોડાવડાવ્યું છે અને કોઈના બધાના ડોક્યુમેન્ટ લીધા છે જેને પહેલાં પહેલાં ડોક્યુમેન્ટ આવે હજુ સુધી એ લોકોના ચેક પણ નથી આવ્યા અને એમ છતાંય મકાનો તોડવા લાગે